તો હાલમાં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે આજે શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, ત્યારે વહેલી સવારથી શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી છે. રાજ્યભરના શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. ત્યારે Zee 24 કલાક તમામ દર્શકોને શ્રાવણ માસના પહેલા સોમવારે દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરાવી રહ્યું છે. વહેલી સવારથી ભક્તોની ભીડ શિવાલયોમાં જોવા મળી અને આપ જુઓ, આજે પહેલો સોમવાર છે. શિવને પ્રસન્ન કરવા માટે સોમવારે લોકો વિશેષ ઉપાયો કરતા હોય છે, ઉપવાસ કરતા હોય છે, પૂજા અર્ચના કરતા હોય છે. ત્યારે આપ જુઓ, આપ પણ દર્શન કરો. 12 જ્યોતિર્લિંગ અને તેમાંના દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન અમે આપને Zee 24 કલાકના ટીવી સ્ક્રીન પર કરાવી રહ્યા છે. તો શ્રાવણ મહિનો અને આ દરમિયાન જ્યોતિર્લિંગનું ખૂબ જ મહત્વ હોય છે. એવું કહેવાય છે કે 12 જ્યોતિર્લિંગના નામ માત્રથી પાપોનો નાશ થતો હોય છે. ત્યારે જે લોકો જ્યાં નથી જઈ શકતા એ લોકો માટે Zee 24 કલાક એક માધ્યમ બન્યું છે કે તે લોકો ઘરે બેઠા દર્શન કરી શકે. તો વહેલી સવારથી જ ભક્તોની ભીડ શિવાલયોમાં છે.